ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ નર્મદા પોલીસની કામગીરીને બિરદાવી. નર્મદા પરિક્રમા દરમિયાન નર્મદા પોલીસનું અસાધારણ કાર્ય હોવાનું Harsh Sanghavi એ કહ્યું. સાથે કહ્યું કે યાત્રાળુઓ માટે પોલીસનું સમર્પણ અને પ્રયાસો પ્રશંસનીય છે. નર્મદા પરિક્રમા દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા છે પરિક્રમા માટે અને એ વખતે પોલીસ પ્રશાસન સતત કેટલાય દિવસ સુધી ખડે પગે રહ્યું છે, જેની કામગીરી ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ બિરદાવી. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ નર્મદા પોલીસની કામગીરીને બિરદાવી. નર્મદા પરિક્રમા દરમિયાન નર્મદા પોલીસનું અસાધારણ કાર્ય હોવાનું Harsh Sanghavi એ કહ્યું. સાથે કહ્યું કે યાત્રાળુઓ માટે પોલીસનું સમર્પણ અને પ્રયાસો પ્રશંસનીય છે. નર્મદા પરિક્રમા દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા છે પરિક્રમા માટે અને એ વખતે પોલીસ પ્રશાસન સતત કેટલાય દિવસ સુધી ખડે પગે રહ્યું છે, જેની કામગીરી ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ બિરદાવી.